આપણને ખબર પડી જાય, માનો હાંજેક ઢુકડા યમરાજા કે એના એકાદો દૂત આવે અને એમ કહે કે તમે 7 દી પછી જવાના છો, આ તારીખ, આ કલાક ને આ મિનિટે તમે પૂરું છે, એટલે જે કાંઈ તૈયારી કરવી કરી લેજો. તો પરીક્ષિતે ત્યાગ કર્યો, એવો ત્યાગ કરવાની તૈયારી કેટલાની ન થઈ શકો. છોકરાઓને બોલાવીએ, આ બેંકમાં આટલી રસીદ છે ને આ બેંકમાં આટલી છે ને હરખો ભાગ પાડી લેજો ને આમ કરજો ને તાતા હાથ દી પૂરા ટાઈમ ને જતા વાર લાગે. એક રાજા પરીક્ષિત કે આખી પૃથ્વીનો સમ્રાટ હોવા છતાં એક ક્ષણમાં બધું છોડીને ગંગાના કિનારે વયો ગયો મોતને સુધારવા માટે. આજે હજારો વર્ષ પછી હું ને તમે એને યાદ કરીએ છીએ અને ભજીએ છીએ, એનું કારણ શું? એક ક્ષણમાં બધું ત્યાગ્યું. અને અનેક ઋષિઓને ખબર પડી કે રાજા પરીક્ષિતને શ્રાપ થયો છે ને હાલો આપણે પણ એની હારે સત્સંગમાં જોડાઈએ. કેવા કેવા ઋષિઓ અહીંયા આવ્યા છે. અત્રિર્વશિષ્ઠ
શરદવાન અરિષ્ટનેમિર્ભૃગુરંગિરાસ પરાશરો ગાધિસુતો રામ ભૂતસ્ય ઇન્દ્ર પ્રમદેવ.
અત્રિ, વશિષ્ઠ, ચ્યવન, શરદવાન, અરિષ્ટ નેમી, ભૃગુ, અંગીરા આવા મહાન બ્રહ્મવાદી બ્રાહ્મણો ઋષિઓ રાજા પરીક્ષિતની હારે સત્સંગ કરવા આવ્યા છે. નારદ મુનિ સુખદેવજી પાસે ગયા અને કહ્યું, હે સુખદેવજી, તમે વ્યાસજી પાસે, તમારા પિતા પાસે Bhagvat ભણ્યા, કોઈને સંભળાવ્યું? સુખદેવજી કે પણ અધિકારી કોઈ યોગ્ય શ્રોતા મળે તો સંભળાવું ને. તમને હું યોગ્ય શ્રોતા આપું તો? મને તો ઘણા સમયથી ઈચ્છા છે કે હું કોઈને Bhagvatનું જ્ઞાન આપું. તો રાજા પરીક્ષિત ભૂલથી, ભૂખની વેદનામાં કલિકાલથી પીડાતા રાજાથી ભૂલથી એક બ્રાહ્મણનું અપમાન થયું ને બ્રાહ્મણના પુત્રએ શ્રાપ આપ્યો છે. સાતમે દિવસે તક્ષકનો ડંખ થાય ને એનું મૃત્યુ થાય. મહારાજ, એને તમારી જરૂર છે, એને તમારા Bhagvatની જરૂર છે. અને નારદજી આંગળી ચીંધી હોય ને તો જગત આખાને વિશ્વાસ કે એ મહાન હોય તો જ નારદે આંગળી ચીંધી હોય. દોટ મૂકી સુખદેવજી નગ્ન દિગંબર દોડતા દોડતા જાય છે.
રસ્તામાં ગામડા આવે ને તો ત્યાંના લોકોને એમ થાય કોક પાગલ જાય છે, કારણ કે વસ્ત્રો પહેર્યા નથી, જટા વધી ગઈ છે, ગાંડાની જેમ, એવા ઉલ્લેખ મળે છે. સુખદેવે વિચાર્યું કે દોડીને જાઉં કેદી ગંગાએ પૂગું, આ તો ઝાડવાન બોલતા કરે બીજું ઘણું કરી શકે ને. ઊભી ગયા એક જગ્યાએ અને એકદમ આંખ બંધ કરી અંતર ધ્યાન થયા અને ગંગાને કિનારે પ્રગટ થઈ ગયા. તતરા ભવ ભગવાન વ્યાસ યદરુચયા
નિજલાભદુષ્ટો વૃતસ્ય પાલય અવધૂત
તમ
વ્યષ્ટવર્ષં સુકુમાર પાદ કરોરુબાહું સકપોલગાત્રમ ચારવાયતાક્ષો ન સસૂર્યકર્ણ શુભ્રવાનनं કં ભુજુજાતમ.
તતરા ભગવત ભગવાન વ્યાસ. આવડી મોટી ઋષિઓની સભામાં આ વ્યાસ પુત્ર પ્રગટ થઈ ગયા. કેવું સ્વરૂપ છે? બે શ્લોકમાં એનું વર્ણન કર્યું છે. અલક્ષ્ય લિંગો, જેને કોઈનામાં મોહ નથી, કોઈનામાં મમતા નથી. તમ દ્વ્યષ્ટ વર્ષમ, એની ઉંમર કેવડી? તો કે 16 વર્ષ. વરસાદના વાદળ જેવું રૂપ, ગોઠણથી નીચે સુધીના આજાન ભુજ હાથ, શંખ જેવું ગળું, સિંહ જેવી છાતી, વાકડિયા વાળ અને વિશાળ ભાલ, જગમગારા માગે મારે જ કપાળેનું. અને આ 16 વર્ષનો એક યોગી આ પ્રગટ થયો. બધા ઋષિઓ ઉભા થઈ ગયા.
અને મજાની વાત એ કે એને માન દેવા માટે ઊભા થયેલા જે ઋષિ હતા ને, એમાં એના જ પિતા વ્યાસ મુનિ પણ હતા અને એના દાદા પરાશર પણ હતા. એ પણ ઊભા થઈ ગયા સુખદેવ આવ્યા ત્યાં. એ કલ્પના કરજો કેવો જ્ઞાની પુરુષ હશે. દંડવત પ્રણામ કર્યા રાજા પરીક્ષિત, ગંગાના જળથી એના પગ ધોયા, ચરણામૃત લઈ એને ઊંચા આસન ઉપર બિરાજમાન કર્યા અને પ્રેમથી રાજા પરીક્ષિતે પ્રશ્ન કર્યો. અતઃ પૃચ્છામિ સંસિદ્ધિ યોગિના પરમો ગુરુ પુરુષસ્ય
નિયમાણસ્ય સર્વથા.
અત પૃચ્છામિ, હે યોગેશ્વર, મારો એક જ પ્રશ્ન આપને છે કે મનુષ્યની માથે મોત ભમતું હોય તો એ મનુષ્ય મુક્તિ કેમ મેળવવી? એને ખબર પડી જાય કે હવે હું મરવાનો છું, તો એ મનુષ્ય મુક્તિ કેમ મેળવવી? મને ખબર છે કે એક ગાયને દોતા જેટલી વાર લાગે એટલી જ વાર તમે કોઈ એક જગ્યાએ સ્થિર રહી શકો છો. બાકી તો યમ પ્રવ્રજંત, તમે તો ફરતા રામ છો. છતાંય મારો આ એક પ્રશ્ન કે મનુષ્યની માથે મૃત્યુ, ખબર છે કે હવે મરવાનું છે અને એને મુક્તિ ઝડપથી મેળવી લેવી હોય તો શું કરવું? તુરંત એને મુક્તિ મેળવવી હોય તો શું કરવું? આટલું મને કૃપા કરીને કહો. આવો પ્રશ્ન રાજા પરીક્ષિતનો થયો અને આયા ભાગવતના પ્રથમ સ્કંદ કહેતા પહેલા સ્કંદને વિરામ આપ્યો. શ્રીમદ ભાગવતે મહાપુરાણે
વૈયાસિક્યાં અષ્ટાદશસાહસ્ર્યાં પારમહંસ્યાં સંહિતાયાં પ્રથમસ્કન્ધે શુકાગમनं નામેકોનવિંશોऽધ્યાયઃ.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. પ્રથમ સ્કંદનું પુણ્ય પરમાત્માના શ્રી ચરણોમાં સમર્પિત કરી અત્યારની કથાને વિરામ આપીએ. બપોર પછી 3, 3:15ની વચ્ચે મુનિ છે શુક, એનું મૌન ખોલે અને એનું મૌન ખોલી અને શું ઉપદેશ રાજા પરીક્ષિત અને પરીક્ષિતના માધ્યમથી મને તમને આપે એ કથાને બપોર પછીના સત્રમાં શરૂ કરીએ. અત્યારની કથાને વિરામ આપીએ એની પહેલા અગત્યની બે ચાર જાહેરાત કરવાની છે. સૌથી પહેલા વહેલા તો પધારેલા સૌ ભાઈઓ બહેનો, મહેમાનો, અતિથિઓ, નિમંત્રિત અનિમંત્રિત કોઈ પણ અહીંયાથી ભોજન લીધા વિના જાય નહીં એવો યજમાન પરિવારનો ખાસ આગ્રહ છે.
જયમા વિના કોઈ જવું નહીં, જવાનું જ નથી. ભોજન અહીં લઈને અહીં જ આપણે હમણાં પાછી કથા શરૂ કરવાની છે. આ પેલી વાત. બીજું, આગામી આ કથા દરમિયાન 14 તારીખ એટલે પૂર્ણાહુતિના આગલે દિવસે 14 તારીખે સવારે 11 થી 12:30 ના સમયની અંદર આપણા કથા મંડપમાં ધામધૂમથી રૂકમિણી વિવાહનું આયોજન કર્યું છે. ભગવાનને પરણાવવાના છે આપણે, અને એમાં જાહેરાત એ છે કે વિંજાણી પરિવારના જેટલા લોકો આયા છે, ખાસ કરીને ભાઈઓ, એ બધાએ એના મૂળ ડ્રેસમાં રહેવાનું છે. ચોયણી ખમીસ કે આંગણી જે પહેરતા હોય એવું બધાની ઈચ્છા છે, ખાસ કરીને જોવાની આવવાની કે કુટુંબના જેટલા યજમાન છે એ બધાએ એના મૂળ ડ્રેસમાં 14 તારીખે રહેવાનું. એટલે કદાચ એકાદ જોડી કે આડાવરી હોય તો આટલા દી અગાઉ તમને જાહેરાત, એ તૈયારી રાખજો. તે દી આપણે બધાએ મૂળ પોશાકમાં આવવાનું છે. આપેલ. બીજું કે રૂકમિણી વિવાહ કરવા જ એવો કોઈ નિયમ નથી, એ પેલા કહી દઉં. પણ અહીંયા જે રૂક્ષ્મણી વિવાહ આપણે કરવા છે એનો એક હેતુ એ છે કે લગ્ન સંપન્ન થઈ જાય અને કૃષ્ણ અને રૂકમિણીને જે કાંઈ પુષ્પ પાંખડી વધામણું થશે, હાથ ગયણા તો કરવા જોઈએ ને લગ્ન હોય, હે, અને એમાં જે કાંઈ હાથ ગણું થાય, જે કાંઈ વધામણું થાય, જે કાંઈ રૂપિયા ભેગા થશે એ આ પરિવાર અથવા તો અન્ય કોઈ પણ ગરીબ મા બાપની દીકરી હશે, ભવિષ્યમાં એના લગ્ન માટે એ રૂપિયા વાપરવામાં આવશે. આ જાહેરાત અત્યારે માટે ઈ પણ તૈયારી રાખવી કે વધુમાં વધુ આપણે વધામણું કરીએ, વધુમાં વધુ રકમ ભેગી કરીએ અને કોઈ એક ગરીબ દીકરી એના સાચા લગ્ન કરાવી દઈએ તો કુટુંબ માટે અને આપણા ગામ માટે બહુ ગૌરવની વાત છે. એની તૈયારી બધાએ રાખવાની છે. આ બીજી અને અતિ અગત્યની જાહેરાત. બધાએ 14 તારીખે પોતાના ડ્રેસમાં રહેવાનું છે. રૂકમિણી વિવાહ ધામધૂમથી આપણે કરવાના છે. આયોજન તો પછી અમે બધા કરી લેશું. અને અત્યારે ભોજનશાળામાં આપણી ધૂન 1 મિનિટની પૂરી થાય પછી, હજી કથા પૂરી નથી થઈ, હજી આપણે કથા વિરામની એક ધૂન ગાશું 1 જ મિનિટની. એના પછી MER સમાજની અંદર પેલા બહેનોએ જમવા જવાનું છે. કારણ કે બાળકો એની હારે છે, છોકરાઓ ભૂખ્યા રહીએ એ યોગ્ય નહીં, એટલે પેલા બહેનો જમવા જશે અને જમીને તરત પાછા અહીંયા આવે, પછી આપણે ભાઈઓ અહીંયા જવાનું છે. શા માટે? વ્યવસ્થા જળવાઈ રહીએ એટલા માટે, અને વ્યવસ્થા જળવાય એવું બધા પાસે ઈચ્છે છે. બોલો શ્રી DWARIKADHISH બીજી આ પરિવારે એક પરંપરા રાખી છે કે ભાઈ કથા મંડપમાં બારગામથી કોઈ ભૂદેવ આવે, કોઈ બ્રાહ્મણ આવે, અન્ય અમે તો છીએ જ અહીંયા કથા કરવાના છીએ, અન્ય કોઈ શ્રોતા બનીને કોઈ બ્રાહ્મણ આવે, કોઈ સાધુ આવે, કોઈ સંત આવે તો એમનું સાલ ઓઢાડીને સન્માન કરવું, આવું પણ એક એ લોકોએ બહુ સારો વિચાર અહીંયા રાખ્યો છે, સુસંસ્કૃત વિચાર છે. તો આજે જ આપણા મંડપની અંદર એક સાધુ તો આવે જ છે અત્યારે જ, તો જે જે કોઈ ભૂદેવો આવ્યા છે, સવારે આપણે જેનું સ્વાગત કર્યું હતું, ભરતભાઈ વયા ગયા છે, જુનાગઢથી આવ્યા છે, એ બધા ભૂદેવોને પરિવારના બે પાંચ ભાઈઓ સાલ ઓઢાડી કે ઉપવસ્ત્ર ઓઢાડી અને ભાઈ તમારું સન્માન કરશે. અમારા કરશનભાઈને જેને સન્માન કરવાનું હોય તે અમે અહીંયા ધૂન બોલીએ ત્યાં સુધીમાં ભૂદેવો અહીંયા આવે, જયશંકરભાઈ આવે, ભાઈ ભરતભાઈ તમે આવો, ગોવિંદજી અદા હાજર હોય તો એ આવો. હે શ્રી DWARIKADHIsh કી જય. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભરતભાઈ, ભરતભાઈ મહેતા આવો આય. ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ
મુરલી મનોહર નંદલાલા, મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર.